Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બજાર જેવી સરસ મજાની મીઠી બુંદી બનાવવાના છે અને હું પણ પહેલી જ વાર બનાવું છું અને પરફેક્ટ માપથી બનાવું છું અને પહેલી જ વારમાં મારી બુંદી એકદમ બજાર જેવી જ બની છે અને તમે પણ ટ્રાય કરજો. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા આપણે એક બાઉલ લેવાનું છે અને એક ઉપર આવી રીતના ગળણી રાખવાની છે. હવે અહીંયા મેં 1 કપ જેટલો ચણાનો રેગ્યુલર લોટ આવે છે તે લીધેલો છે. હવે તેને સરસ રીતે પહેલાં આપણે ચાળી લેવાનો છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો મેં ચાળી લીધેલો છે, ક્યાંય પણ ગાંઠા નથી. હવે તેમાં આપણે અડધા કપ જેટલું અત્યારે આપણે પાણી એડ કરવાનું છે. અને સરસ રીતે પહેલાં મિક્સ કરી દેશું. અને આ બેટર પણ સરસ મજાનું મુલાયમ અને સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દેવાનું છે. અહીંયા કોઈ આપણે રેસ્ટ નથી આપવાનો. ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવવાની છે. અહીંયા એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે 1 વાટકી જેટલી અત્યારે મેં ખાંડ લીધેલી છે. હવે તેની સામે આપણે 1.5 વાટકી જેટલું પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. જે વાટકીથી તમે ખાંડનું માપ લેતા હોય તે જ વાટકીનું આપણે માપ રાખવાનું છે. હવે તેને સરસ રીતે આપણે ઉકાળી લેવાની છે. હા, ખાસ ધ્યાન રાખજો, ચાસણી આપણે 1 તારની કે 2 તારની એમ કોઈ બનાવવાની નથી. ખાંડ થોડીક ઓગળી જાય અને થોડીક ઘટ લાગે ત્યાં સુધી જ આપણે તેને રાખવાની છે. હવે તેમાં એલચી પાવડર છે તે આપણે 5 ચમચી જેટલો એડ કરી દઈ અને અહીંયા મેં ફૂડ કલર લીધેલો છે, ઓરેન્જ ફૂડ કલર, તે આપણે એડ કરવાનો છે. જો તમારી પાસે કેસર હોય તો કેસર પણ તમે એડ કરી શકો છો. અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
બે ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. તમે જોઈ શકો છો, થોડીક ચિકાસ જેવી થઈ ગઈ છે. હવે આ ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરીને આપણે સાઈડ ઉપર તેને રાખી દેશું. અને આ બેટર પણ સરસ મજાનું મુલાયમ અને સ્મૂધ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ચપટીથી પણ ઓછો ખાવાનો સોડા આવે છે તે એડ કરવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે કોઈ મશીન કે કોઈ ઝારા વગર આપણે સરસ રીતે બુંદી પાડવાની છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવશો. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પહેલાં આપણે આ રીતના ચેક કરી લેવાનું, એકદમ તળાઈને ઉપર આવી જાય પછી જ આપણે બુંદી અંદર પાડવાની છે. અહીંયા મેં ઝારો લીધેલો છે. હવે તેમાં આપણે આ રીતના ચમચાની મદદથી પહેલાં ફરતી કિનારી ઉપર એડ કરી દેવાનું અને ધીમે ધીમે બુંદી પાડવાની, ઇઝીથી નીકળી જશે, તમે જોઈ શકો છો. અને બજાર જેવી એક સરખી જ બનશે. હવે તેને આપણે આ રીતના સરસ રીતે તળી લેવાની છે. એકદમ છૂટી છૂટી બુંદી થઈ છે, તમે જોઈ શકો છો. અને બહુ આકરી આપણે નથી તળવાની, એકદમ થોડી ક્રિસ્પી થાય પછી જ આપણે તેને કાઢી લેવાની છે. હવે આ બુંદી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને સીધી આપણે તેને તરત જ ચાસણીમાં એડ કરી દેવાની છે. તેવી રીતે મેં બધી બુંદી તળીને ચાસણીમાં એડ કરી દીધેલી છે, તમે જોઈ શકો છો. અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને બધું સરસ રીતે હવે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં 2થી 3 ચમચી જેટલી કિસમિસ એડ કરવાની છે. અને અહીંયા મેં મગજતરીના બી લીધેલા છે, તે પણ આપણે 1 ચમચી જેટલા એડ કરી દઈ. હવે ઢાંકીને આપણે 1 કલાક માટે તેને રાખી દઈશું, એટલે જે ચાસણી છે એકદમ સરસ રીતે અંદર બુંદીમાં મિક્સ થઈ જાય. હવે 1 કલાક થઈ ગઈ છે, તમને ચેક કરીને બતાવું, એકદમ સરસ મજાની બુંદી છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે અને બહાર જેવી જ લાગે છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું.
ઉપરથી આપણે કાજુના ટુકડા એડ કરી દઈ. તો છે ને સરસ મજાની એકદમ બજાર જેવી મીઠી બુંદી તૈયાર થઈ છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.